હાલ ચૈત્ર માસ ચાલી રહ્યો છે ત્યારે લીમડાને આરોગવાનું ઘણું મહત્વ રહેલું છે. તો ચૈત્ર માસમાં લીમડાના પાન અને લીમડાના કૂણા ફૂલનું સેવન કરવાથી બારે માસ સુધી રોગ પ્રતિકારક શક્તિ બની રહે છે અને સાથે જ તાવ આવતો નથી. તો આયુર્વેદની દ્રષ્ટિએ પણ લીમડો ગુણકારી માનવામાં આવે છે. ત્યારે લીમડાના પાનના સેવન અંગે આયુર્વેદિક ડોક્ટર શું જણાવે છે, ચાલો જાણીએ. આજના આધુનિક સમયમાં લીમડો આરોગવાની જૂની પરંપરા છે તે ભૂલાતી જાય છે, ત્યારે ચૈત્ર માસમાં લીમડો આરોગવાનું મહત્વ રહેલું છે. સામાન્ય રીતે લીમડાનું નામ પડતા ઘણા લોકોને કડવાશનો અનુભવ થવા લાગે છે. આયુર્વેદમાં લીમડાને રોગોથી મુક્તિ આપવા તેમજ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે મહત્વનું દર્શાવવામાં આવ્યું છે. ત્યારે ચૈત્રમાં લીમડો આરોગવાની જૂની પરંપરા છે, કારણ કે લીમડામાં કૃમિનાશક તત્વ પણ રહેલા છે. ચૈત્ર માસમાં શરૂ થતાની સાથે જ કેટલાક ઘરોમાં કડવા લીમડાને આરોગવાની જૂની પરંપરા આજે પણ જોવા મળે છે, જેમાં લોકો લીમડાના કૂણા પાન અને ફૂલ તેમજ લીમડાના પાનનો રસ આરોગતા હોય છે. જો કે લીમડો કડવો હોતા આજની પેઢી સ્વાદિષ્ટ ભોજનની સામે લીમડાની કડવાશ જોઈને અવગણતા હોય છે, પરંતુ આયુર્વેદિકની દ્રષ્ટિએ જોતા મનુષ્યના સ્વાસ્થ્ય અને તંદુરસ્તી માટે લીમડો આશીર્વાદરૂપ છે.
આયુર્વેદના દ્રષ્ટિકોણથી જે આ ઋતુ ચાલી રહી છે, એટલે કે ચૈત્ર માસ જેમ આપે જણાવ્યું, હવે ચૈત્ર માસની અંદર ખાસ કરીને આ વસંત ઋતુનો સમય છે, એટલે કે ઋતુનો એક ટ્રાન્ઝિટ ફેઝ હોય કે જ્યારે શિયાળાની ઠંડીમાંથી આપણે ગરમી તરફ ટ્રાન્સફર થઈ રહ્યા છીએ અને એવા સમયે જ્યારે જે છે એ રોગોનું પ્રમાણ પણ વધારે જોવા મળતું હોય, તો આ ઋતુસંધિ કાળ જે હોય એ દરમિયાન ખાસ કરીને આ ઋતુની અંદર પિત્તનો પ્રકોપ અને કફનો પ્રકોપ આપણે જોવા મળે છે. તો એવા સમયે આપણે જો લીમડાનું સેવન કરીએ તો એના ઘણા બધા વિશેષ ફાયદાઓ આપણને મળે છે. સૌથી મહત્ત્વનો જે ફાયદો છે એ છે પિત્તનું શમન, કારણ કે લીમડો જે છે એ પિત્તનું શમન કરનારું છે, તો એને કારણે આપણા શરીરના એસિડ લેવલને એ કંટ્રોલમાં રાખી શકે છે. ત્યારબાદ જોવા જઈએ તો વિવિધ પ્રકારના રોગો છે એની સામે લડવા માટે, આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારવા માટે પણ લીમડો એક ખૂબ સારું એન્ટીબેક્ટેરિયલ દ્રવ્ય છે. એટલે ખાસ કરીને આહારની અંદર જે કાંઈ પણ અલગ અલગ પ્રકારના જીવાણુ આવતા હોય એની સામે લડવા માટે પણ આપણને લીમડો જે છે એ હિતકર હોય.
ચૈત્ર માસ દરમિયાન લીમડાનું સેવન કરવામાં આવે તો પિત્તનું શમન થતું હોય છે અને સાથે સાથે શરીરમાં એસિડના પ્રમાણે પણ તે કંટ્રોલમાં રાખે છે. આ ઉપરાંત વિવિધ રોગો સામે રક્ષણ મેળવવા તેમજ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે લીમડો ખૂબ સારું એન્ટીબેક્ટેરિયલ દ્રવ્ય છે. ખાસ કરીને જ્યારે ખોરાકની અંદર અલગ અલગ પ્રકારના જીવાણુ આવતા હોય છે તેની સામે લડવા માટે પણ લીમડો લાભકારી રહે છે.
હાલાકી આ ઋતુમાં આના ગુણોનો જો ભરપૂર આપણે ઉપયોગ લેવો હોય તો આપણે એને સવારે નારાયણ કોઠે લેવું જોઈએ. 4થી 5 પાન લીમડાના અને થોડા ફૂલ સાથે એના જો આપણે ચાવી જઈએ તો એ વિશેષ લાભદાયી નીવડે. આ ઉપરાંત એને ખડી સાકર સાથે પણ આપણે લઈ શકીએ કે જેના દ્વારા આપણે એનો પિત્તશામક જેનો ગુણ છે એનો મહત્તમ આપણે ઉપયોગ લઈ શકીએ. તો વિશેષ કરીને વસંત ઋતુમાં થતા રોગોથી બચવા માટે, શરીરની રોગ પ્રતિકારક શક્તિને વધારવા માટે અને કૃમિનાશક તરીકે ચૈત્રી મહિનાની અંદર જે છે એ લીમડાનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે.
આ ઉપરાંત લીમડાનો ધુમાડો કરવાથી મચ્છર જેવા જીવજંતુ પણ નષ્ટ પામે છે. તો લીમડાના ઉપયોગના કારણે ઉનાળાની ઋતુ દરમિયાન થતા ચામડીના વિવિધ પ્રકારના રોગો પણ દૂર કરી શકાય છે. આમ તો દરેક ઋતુમાં લીમડો આરોગી શકાય છે, પરંતુ ચૈત્ર માસ દરમિયાન જો લીમડાનું સેવન કરવામાં આવે તો બારે માસ માટે રોગ પ્રતિકારક શક્તિ મળે છે, જેથી ત્રણેય ઋતુમાં તાવ આવતો નથી. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.